હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી 2024માં બદલાયેલ નવું પાઠ્યપુસ્તકનો પાઠ 2 વાર્તા રે વાર્તાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 20 વાર્તા રે વાર્તાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, વાતચીત. સવાલ 1, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? જવાબમાં લખી શકાય, મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે. ક્યારેક મમ્મી પણ વાર્તા સંભળાવે છે. સવાલ 2, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? જવાબ, મને આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે. ઉપરાંત મને પંચતંત્ર હિતોપદેશની પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. 3, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? જવાબ, હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું, હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવા પ્રયત્ન કરું. સવાલ 4, પશુ પંખીઓને આપણા સાથી સંગી કહેવાય કેમ? હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોમાં ઉપયોગી થાય છે, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે. ઘોડો સવારી કરવા ઉપયોગી છે. બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે. પક્ષીઓ નાના જીવજંતુઓને ખાઈને આપણા પાકનું રક્ષણ કરે છે. 5, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું? કેમ? જવાબમાં લખી શકાય, આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધુ ગમ્યું. જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળી તોડવાથી કાગડીના માળામાં રહેલા ઈંડા ફૂટી જાય છે, ત્યારે કબૂતરી તેને હાથી ભૈયા તે આ શું કરી નાખ્યું કહીને તેણે ખોટું કર્યું તેમ જણાવે છે. જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે, ત્યારે પણ કબૂતરી વેરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે. તેઓ હાથીની હદપારીની સજા માફ કરી દે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકેની ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી વનમાં પરત લાવે છે.
સવાલ 6, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? હા, મને એકવાર ગલુડિયાના પગ પર સાયકલ ચલાવી દીધી હતી, તેનો ખૂબ જ પસ્તાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા. હું ઝડપથી પેડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયું દોડીને મારી સાયકલની આગળ આવી ગયું. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલાં તો સાયકલનું પૈડું તેના આગળના બંને પગ પરથી પસાર થઈ ગયું. ગલુડિયું ચીચાચીસ કરવા લાગ્યું. તેની ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારી મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું, ત્યારે મને આ વાતનો ખૂબ પસ્તાવો થયો. આ ભૂલના પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી દૂધ અને રોટલી લઈને તેને ખવડાવતો હતો. પ્રશ્ન ક્રમ 2, નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવો. અહીં વાક્યો આપેલા છે, તેને પાઠને આધારે ઘટનાક્રમમાં લખવાના છે. જવાબમાં લખીશું. 1, તાપથી શિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. ત્યારબાદ સેનાપતિએ બાદ સૈનિકોની ટુકડી સજ્જ કરી. સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદ પાર થાય છે. હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. પ્રશ્ન ક્રમ 3, પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? જવાબ, હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. સવાલ 2, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? જવાબ, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે, કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાને બદલે હાથી સૂંઢ વીંઝતો, ગર્જના કરતો, ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. સવાલ 3, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? જવાબ, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે.
સવાલ 4, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. જવાબ, ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. સવાલ 5, પક્ષીઓએ હાથીને હતપાર કેવી રીતે કર્યો? જવાબ, સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીરવેગે ધસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના પર ચારેય બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગે પણ દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાનમાં ચાલ્યો જાય છે. સવાલ 6, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો? કેમ? જવાબ, હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. 7, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથી એ વેરાન પટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને મરી ગયો હોત. પ્રશ્ન ક્રમ 4, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો શોધીને લખો. અહીં પાઠમાં પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો લખવાના છે. ઉદાહરણ તરીકે, કાગડી જોર જોરથી કાકા કરે છે. મોર વર્ષા ઋતુના આગમનને ટેહુક ટેહુક ગહેકે છે. કોયલ આંબા ડાળે મધુર સ્વરે કૂંજે છે. કબૂતર ગળું ફૂલાવી ઘૂઘુ કરે છે. હોલો પ્રભુતું પ્રભુતું બોલે છે. કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. પ્રશ્ન ક્રમ 5, આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. અહીં કેટલાક શબ્દો આપેલા છે. પશુ પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ, કકળાટ અને રાજદરબાર. આ શબ્દો પરથી ફકરો લખવાનો છે. એક ઘનઘોર જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સાંભળવા મળતો હતો. તે જંગલના એક ઝાડ પર એક વાંદરો અને સુઘરી રહેતા હતા.
સુઘરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી હતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રુજતો હોય છે ત્યારે સુઘરી ફરીથી તેને ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુઘરીનો માળો તોડી નાખે છે. સુઘરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે, તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે. ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. તેઓ વાંદરાની ફરિયાદ લઈને પંખીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજદરબારમાં બેસીને પોતાની પ્રજાની સુખ સુવિધાઓ અંગે પ્રધાનમંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. સુઘરી ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુઘરીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે. પ્રશ્ન ક્રમ 6. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં શબ્દો આપ્યા છે તીર વેગે, કળકળ, હળવેક, સડાક, હાંફળો ફાફડો. ખાલી જગ્યા પૂરીએ. 1. હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઉચકી. જવાબ આવશે સડાક. 2. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી. કડકડ. 3. હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઉચકી. હળવેક રહીને સૂંઢ ઉચકી. 4. હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે. હાંફળો ફાફડો દોડ્યો જાય છે. 5. બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર ધસે છે. તીર વેગે હાથી પર ધસે છે. પ્રશ્ન ક્રમ 7. આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. અહીં વિષય આપેલા છે. આ વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવવાની છે. પેલું છે મેળો, બીજું રમતોત્સવ, 3 ઉત્તરાયણ, 4 પ્રવાસ. પેલું મેળા વિશે લખીએ. આપણા દેશમાં ધાર્મિક તહેવારોએ કે કોઈ ઉત્સવ વખતે કોઈ વિશાળ મેદાનમાં કે નદી તટે કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળા ભરાય છે. મેળા એટલે મુક્ત રીતે હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. મેળાનો અર્થ થાય મિલન મેળાપ. મેળામાં મીઠાઈ, રમકડા, ઘરવખરી, સુશોભનની વસ્તુઓ, પગરખાં, માટીના વાસણો વગેરેની હાટડીઓ હાર બંધ હોય છે. આ હાટડીઓ પરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળામાં ચકડોળ જેવા વિવિધ મનોરંજનના સાધનો હોય છે. તેમાં મદારી, જાદુગર, નટ વગેરેના ખેલ થાય છે. મેળો સૌના હૈયાને આનંદ આપે છે. મેળામાં ઘણું જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદમાં દુઃખ અને ચિંતાઓને વિસરાવે છે. આમ મેળો એ લોકજીવનનો પ્રાણવાયુ છે.
બીજું, રમતોત્સવ. દરેક શાળામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા પછીનો આનંદ માણવાનો હોય છે. રમતોત્સવમાં વિદ્યાર્થીઓના રસ રુચિને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે દોડ, વિઘ્ન દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોપગી દોડ, એક મિનિટમાં વધુ બિસ્કિટ ખાવા, વધુ ફુગ્ગા ફુલાવવા વગેરેનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના તન અને મનને નવી ચેતના અને સ્ફૂર્તિ આપતા રમતોત્સવમાં તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શાળાના શિક્ષકશ્રીઓ વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન, સહકાર અને પ્રોત્સાહન આપે છે. વિદ્યાર્થીઓ પણ ખૂબ આનંદથી આ રમતોમાં પોતાનો આત્મા પરોવી દે છે. રમતોત્સવના અંતમાં વિજેતા થયેલ ટીમ અને ખેલાડીઓનું શાળાના આચાર્યશ્રી દ્વારા શાબ્દિક પ્રોત્સાહન અને સન્માન કરવામાં આવે છે. તેમને પુરસ્કૃત ઇનામ આપવામાં આવે છે. 3. ઉત્તરાયણ. ઉત્તરાયણ એ આબાલવૃદ્ધ સૌનો પ્રિય તહેવાર છે. તે 14મી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકર સંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે. ઉત્તરાયણની પૂર્વ તૈયારી રૂપે પતંગ રશિયાઓ અગાઉથી પતંગ લાવી દોરી રંગાવી લે છે. આગલા દિવસે તેઓ પતંગોની કન્ના બાંધીને તૈયાર કરી લે છે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ સૌ ધાબે જઈને પતંગ ચગાવે છે. આકાશમાં જાણે પતંગ. આગલા દિવસે તેઓ પતંગોની કન્ના બાંધીને તૈયાર કરી લે છે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ સૌ ધાબે જઈને પતંગ ચગાવે છે. આકાશમાં જાણે પતંગ યુદ્ધ શરૂ થઈ જાય છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. બીજાની પતંગ કપાતા લોકો લપેટ લપેટ, એ કાપ્યો, એ કાપ્યો એમ બૂમો પાડે છે. અગાશીઓ અને ધાબાઓ પર માનવ મહેરામણ ઉભરાય છે. આ દિવસે લગભગ દરેક ઘરે ઊંધિયું જલેબીની ઉજવણી પણ થાય છે. લોકો ગોળ, તલ, સિંગની ચીકી, શેરડી, બોર ખાય છે. આ દિવસે દાન કરવાનું મહાત્મ્ય છે. લોકો ગાયને ઘાસ ખવડાવે છે, ગરીબોને દાન આપે છે. કેટલાક લોકો રાતે તુક્કલ ચગાવે છે. ચોથું, પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્ત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. વિવિધ પ્રદેશોના સમાજ જીવન, ભૌગોલિક પરિસ્થિતિ વગેરેની માહિતી પુસ્તકો વાંચીને મેળવવા કરતાં પ્રત્યક્ષ જોવાથી વધારે સારી રીતે સમજી શકાય છે અને સહેલાઈથી યાદ રહે છે.
પ્રવાસમાં આપણે ઘણા ઐતિહાસિક, ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લઈએ છીએ. તેનાથી આપણને વિવિધ પ્રદેશના કલા, શિલ્પ, સ્થાપત્ય, ધાર્મિક પરંપરા, જીવનશૈલી વગેરેનો પરિચય મળે છે. પ્રવાસથી આપણને શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. પ્રવાસ સામૂહિક જીવનનો અનુભવ કરાવે છે. પ્રવાસમાં આપણને દરેક જગ્યાએ ઘર જેવી સગવડો ન મળે, તેથી અગવડો વેઠવાની ટેવ પડે છે. ઘરમાં ગોંધાઈ રહેનાર કે સમાજનું નાનું વર્તુળ ન છોડનાર અનેક દ્રષ્ટિએ દરિદ્ર રહે છે, જ્યારે વ્યાપક પ્રવાસો ખેડનાર માનવીની જીવન દ્રષ્ટિ વિશાળ બને છે. આમ પ્રવાસી જીવનની પ્રયોગશાળા બની રહે છે. પ્રશ્ન ક્રમ 8, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. અહીં ઉદાહરણ આપ્યું છે: ઘટા ઘટાદાર, કસ કસદાર. આ પ્રમાણે શબ્દો લખવાના છે. રસ રસદાર, અણી અણીદાર, મલાઈ મલાઈદાર, સુગંધી સુગંધીદાર, વજન વજનદાર, જોર જોરદાર, નસીબ નસીબદાર, ખુશબો ખુશબોદાર, પાણી પાણીદાર, ફોજ ફોજદાર. પ્રશ્ન ક્રમ 9, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધી લખો. અહીં આપેલા વાક્યો કોણ બોલે છે તે લખવાનું છે. પેલું, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. આ વિધાન રાજા ગરુડ બોલે છે. બીજું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. આ વિધાન કપૂરી કબૂતરી બોલે છે. 3, પંચ પરમેશ્વર, હાથીના કૃત્ય સામે મને વાંધો છે. કાગડી કહે છે. 4, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે. હાથી કહે છે. 5, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. કપૂરી કબૂતરી કહે છે. પ્રશ્ન ક્રમ 10, મુદ્દા પરથી વાર્તા લખો. અહીં મુદ્દા આપેલા છે. આ મુદ્દા પરથી એક વાર્તા લખવાની છે. એક છોકરો હતો. તેને તેના પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ જ શોખ હતો. તે દર રવિવારે તેના પિતા સાથે જંગલમાં ફરવા જતો હતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો. જો તેના પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો તે છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતો હતો.
એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈ તપાસી રહ્યા હતા, ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને ઝાડીમાં પડેલ એક ચમત્કારિક લાકડું જોવા મળ્યું કે જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાઓનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ એ લાકડાને પિતાથી છુપાઈને તેની બેગમાં લઈ લીધું. તે ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને તે વસ્તુઓનો રંગ કુદરતે બનાવેલા રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલા ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તે આ ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતે બનાવેલા રંગો કરતાં સારા લાગતા નહોતા. તેને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવાથી બચવું જોઈએ. આથી તે કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. પ્રશ્ન ક્રમ 11. રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીં આપેલા ફકરામાં રેખાંકિત કરેલા શબ્દોનું કોષ્ટકમાં વર્ગીકરણ કરવાનું છે. ફકરો છે, ગયા રવિવારે અમે સહકુટુંબ પોળોના જંગલમાં ફરવા ગયા. પોળો સાબરકાંઠા જિલ્લામાં આવેલું સુંદર સ્થળ છે. ત્યાં કુદરતી સૌંદર્ય તો માણવા લાયક છે જ, પણ ત્યાંના પ્રાચીન સ્થાપત્ય પણ રોમાંચ કરાવે તેવા છે. અમે જંગલમાં ખૂબ મજા કરી. ત્યાં અવનવા નાસ્તા અને શરબતની ઉજાણી કરી. ત્યાં શાળાના વિદ્યાર્થીઓનું આનંદ કરતું ટોળું જોવાની ખૂબ જ મજા આવી. હાથમતી નદીમાં મસ્તી કરતું બાળવૃંદ જોઈને મન પ્રફુલ્લિત થયું. હવે આ ફકરામાં રેખાંકિત કરેલા શબ્દોનું કોષ્ટકમાં વર્ગીકરણ કરીએ. જાતિવાચક નામપદ, વ્યક્તિવાચક નામપદ, સમૂહવાચક નામપદ, ભાવવાચક નામપદ અને દ્રવ્યવાચક નામપદ. આ પાંચ વિભાગમાં વર્ગીકરણ કરવાનું છે. સૌપ્રથમ જાતિવાચક નામપદ શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો, જંગલ. વ્યક્તિવાચક નામપદ હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. સમૂહવાચક નામપદ ટોળું, બાલવૃંદ, સહકુટુંબ. ભાવવાચક નામપદ આનંદ, મસ્તી, મજા, રોમાંચ. સૌંદર્ય, સુંદર. દ્રવ્યવાચક નામપદ શરબત, નાસ્તો. પ્રશ્ન ક્રમ 12. રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય? અહીં ફકરો આપેલો છે, એમાં રેખાંકિત પદને સ્થાને કયા પદ મૂકી શકાય અને તેને શું કહેવાય તે જણાવવાનું છે. તો ચાલો લખીએ.
સુગંધા 8 વર્ષની છોકરી છે. સુગંધા ઉત્સવપ્રિય છે. સુગંધાના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. સુગંધાના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને ગમતું કરતા રોકતા નથી. સુગંધા પણ સુગંધાના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેથી સુગંધાને સુગંધાના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. અહીં 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 ક્રમ આપ્યા છે. એ રેખાંકિત પદને સ્થાને 1 છે તેમાં તે, 2માં તેના, 3માં તેના, 4માં તેને, 5માં તે, 6માં તેના, 7માં તેને, 8માં તેના પદો મૂકી શકાય. સુગંધા નામ છે ને નામને બદલે વપરાયેલા ઉપરોક્ત પદોને સર્વનામ કહેવાય.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.